પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિ કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભકુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિલ અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલ શ્રી gopal લાલ કી જય.
લાલ લાલની જય, શ્રી ગોપેન્દ્ર લાલની જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાની કી જય, પંચ ભગવદીઓ કી જય. વૈષ્ણવ છે 22માં જીવનદાસ ખોજા. આપણે આગળ પ્રસંગ જોઈ ગયા, એના અનુસંધાન માટે થોડું લઈએ કે જીવનદાસ જે છે, પહેલાં તો અહીંયા પ્રસંગ શરૂ થાય છે માધવદાસથી. માધવદાસ જે છે એ સોરઠના કાલાવડના વૈષ્ણવ છે અને તેમને સર્વસ્વ સુખ છે, પણ એક સંતાન સુખ નથી. હવે એમના ઘરે ઉત્સવનો દિવસ છે અને સ્ત્રી જે છે એ જળ ભરવા જાય છે. બંનેને પ્રભુ ઉપર પૂર્ણ વિશ્વાસ છે, પણ સ્ત્રીના મનમાં વારંવાર થયા કરે કે મને સંતાન સુખ નથી. અને એટલા માટે જ્યારે જળ ભરવા જતા હોય છે ત્યારે એક ફકીરાણની જે વાત છે એ કાને પડે છે અને મનમાં એમ થાય છે કે હું ફકીરને ત્યાં જાઉં. આપણે એમ કહીએ ને કે જે નિંદા જે છે અથવા તો અસંગ દુસંગ આપણે કહીએ એ ચેપ જેવો છે, એમ આ બાઈના મનમાં એ ચેપ લાગ્યો છે અને તેથી તે ઠાકોરજીને જળ ભરવા માટે નીકળ્યા છે, પણ ઘડો પહેરેદારને આપે છે અને પોતે શું કરે છે, ત્યાં ફકીરને ત્યાં જાય છે સિપારણને લઈને. ફકીર ત્યાં પણ એમને કહે છે કે તમારો ઠાકોર તમને શું દેશે? દીકરો દેશે, એટલે તમને સંતાન દેશે. પણ કોણ દેશે? તમારા ઠાકોર. ફકીરને ખબર છે કે એના હાથમાં કશું નથી, પણ આ જે માધવદાસના સ્ત્રી છે એના મનમાં એમ થાય છે કે ફકીરે આવું કહ્યું છે અને થોડા દિવસમાં એને જ્યારે મહિના રહે છે અને ઘરે પુત્રનો જન્મ થાય છે ત્યારે મનમાં એમ થાય છે કે ફકીરના કહેવાથી મને પુત્ર થયો છે. ખરેખર ફકીરના હાથમાં કશું નથી, કાગને બેસવું અને ડાળનું તૂટવું, એના જેવું કે પ્રભુએ પુત્ર આપ્યો પણ ફકીરના મોઢેથી કહેવડાયું આ તો લીલાધર છે, લીલા કરી છે. અને એટલા માટે હવે જ્યારે પતિએ એવું કહ્યું માધવદાસે કે ભાઈ હવે પુત્રને આપણે માળા બંધાવી છે, ઘરે મંડપ રોપાયો છે અને કહ્યું છે કે આમંત્રણ આપ્યું છે રઘુનાથજીને. પોતે રઘુનાથજીના સેવક છે એટલે રઘુનાથજીને આમંત્રણ આપ્યું છે. સામૈયા કર્યા, રઘુનાથજી અને gopallal બંને પધાર્યા છે. ભવ્ય સામૈયા કરી અને ઘરે પધરાવ્યા છે. ત્યારે જ માધવદાસના સ્ત્રીને યાદ આવે છે કે ફકીરની પાસે મારે જવાનું હતું, એણે કહ્યું હતું કે હું કહું એમ કરજે, અને ફકીરે મને દીકરો દીધો છે એટલે મારે તો જવું જ પડે. એટલે ઘરે પ્રભુ પધાર્યા છે છતાં તેઓ ફકીરને પાસે જાય છે અને ફકીરને બધું કહે છે કે ભાઈ આવી રીતે અમે ઠાકોરજીને પધરાયા છે. અને ત્યારે ફકીર ફરીથી એમ કહે છે કે જગતપતિ એવા ઠાકોરજીના મને દર્શન કરાવો. ખરેખર પ્રભુની લીલા ન્યારી છે. પ્રભુ એના ભક્તોને પોતાના શરણે લેવા માટે જ પ્રાગટ્ય લીધું છે અને એટલા માટે આ જે ફકીર છે લીલાનો જીવ છે અને એટલા માટે એને શરણે લેવા માટે આ પ્રભુએ લીલા કરી છે. હવે જેવું હું ત્યાંથી કન્ટિન્યુ કરું છું, પેજ નંબર છે 67, કે ફકીરે કહ્યું મને એ જગતના પતિ એવા શ્રી ઠાકોરજીના દર્શન કરાવો. અને આ વાત સાંભળી રાણીએ હા પાડી અને ત્યાંથી ફકીર એમની સાથે જવા માટે તૈયાર થયો. ફકીર બહાર ઊભો રહ્યો છે, કારણ કે પ્રભુ પાસે કોઈ પણ એમનામ આજ્ઞા વગર ન જઈ શકે અને એટલા માટે ફકીર બહાર ઊભા છે અને માધવદાસના સ્ત્રી છે એ માધવદાસને સઘળી વાત કરે છે અને કહે છે કે ફકીર આવ્યો છે અને ઠાકોરજીના દર્શન કરવાની ઈચ્છા રાખે છે. ત્યારે માધવદાસ શ્રી રઘુનાથજીને જઈને વાત કરે છે કે ફકીર આપના દર્શન કરવા માટે આવ્યો છે. રઘુનાથજીએ કહ્યું આવવા દ્યો, એટલે એને અંદર આવવા દો. ત્યારે બધા વૈષ્ણવો કહેવા લાગ્યા, કૃપાનાથ એ તો અસુર છે. કોણ છે? અસુર છે, બીજી જાતિનો છે ને, અસુર જાતિનો છે એમ કહે છે. પણ રઘુનાથજી કહે છે ભલે તેને આવવા દો, એ ખાતાનો જીવ છે. એટલે એ પણ જાણે છે કે આ ખાતાનો જીવ છે અને gopallale લીલા કરી છે અને એટલા માટે કહે છે કે ખાતાનો લીલાનો જીવ છે, એને આવવા દો. ફકીર અંદર આવે છે, રઘુનાથજીના તથા શ્રી ગોપાલલાલજીના દર્શન કરે છે. હવે જેવા પ્રભુના દર્શન કરે છે મનમાં ઘણો જ આનંદ થાય છે અને વિનંતી કરતા કહે છે કે હે જગત તારક કૃપાનિધિ, આ દીન સેવકને દયા લાવીને તમારો કરો, મારો ઉદ્ધાર થાય એમ કરો. એટલે ફકીરને ખબર પડી ગઈ, દર્શન કર્યા પ્રભુ શ્રી ગોપાલલાલના, અને ખબર પડી ગઈ કે આ તો પૂર્ણ પુરુષોત્તમ છે અને તેથી કહે છે કે કૃપા નિધાન મને સેવક કરો, મારો ઉદ્ધાર કરો. અને પ્રભુએ તો જન્મ જ એના માટે લીધેલો છે. આ સાંભળી રઘુનાથજી જણા ખુશ થાય છે અને કહે છે કે તું ધીરજ ધર, હમણાં તારો કાળ આવ્યો છે. આવતા જન્મમાં શ્રી ગોપાલલાલજીના સુત શ્રી ગોપેન્દ્રજી જામનગર પધારી તારો નિસ્તાર કરશે. શું કહે છે કે હમણાં તારો કાળ આવ્યો છે, એટલે એનું મૃત્યુ નજીક છે અને એટલા માટે તને એ પોતે એ ફકીરને માળા નથી બાંધતા, એમને એ એમના શરણે નથી લેતા. કેમ? કારણ કે એનો ઉદ્ધાર કોના હાથમાં છે? શ્રી ગોપેન્દ્રજીના હાથમાં છે. એટલે એમ કહે છે કે પ્રભુ શ્રી gopallal જે છે એમના પુત્ર ગોપેન્દ્રજી જામનગર પધારશે અને તારો ત્યારે એ નિસ્તાર કરશે એવું કહે છે.
હવે એના માટે હું અહીંયા એક દ્રષ્ટાંત લેવા માંગુ છું. ન્યારી સૃષ્ટિ પુસ્તક છે, પેજ નંબર છે 57. પહેલા પદ આપેલું છે, કરુણા સિંધુ કૃપાલ અતિ કીયે, સબ જન મન ભાયે. હા સુઅ ગોપાલ ગુણ જાન સબ, દાસ નહિત ચલે આયે, સબ જન મન ભાયે. હા સૌરાષ્ટ્ર મંડલ શ્યામાવસી, પુષ્ટિ પ્રગટ પ્રમાણ. હા પ્રતિવ્રતા કી પ્રીતે રહી, દિયે અભય પદ દાન, સબ જન મન ભાયે. હા પ્રાગટ ગોકુલ ચંદ કો, નિશ્ચય એહ નિર્ધાર. હા પુષ્ટિ માર્ગ સ્થિર કિયો, લીલા યગમ અપાર, સબ જન મન ભાયે. ભાવાર્થ કરતા કહે છે કે પૂર્વોના પહેલા તો કરુણા સિંધુ કૃપાલ એવા પ્રભુ શ્રી ગોપાલલાલ સર્વના મનને ભાવે, એટલે જે સર્વના મનને લોભી રહ્યા છે એવા પ્રભુ શ્રી ગોપાલલાલના ઘરે પ્રાગટ્ય લેનાર પ્રભુ શ્રી ગોપાલલાલ એ દાસના હિત ચલે આય, એટલે દાસના એમના જે ભક્તો છે એના વચનને પાળવા માટે, એમના હિત માટે એમણે પ્રાગટ્ય લીધું છે. પૂર્વેના વ્રજ ભક્તો એટલે કે જે શ્યામા કહેવાય છે, એવા શ્યામા, ઘણી શ્યામાઓએ અહીંયા કલિયુગમાં સૌરાષ્ટ્ર મંડલમાં પ્રાગટ્ય લીધું છે. અને તે બધા કેવા છે? પુષ્ટિના જીવો છે. હવે ગોપાલલાલની ન્યારી સૃષ્ટિના એ લોકો જીવ છે. અને જ્યારે કરુણા સાગર પરમ કૃપાળુ શ્રી ગોપાલલાલના દર્શન થાય ત્યારે આ પુષ્ટિ જીવોને આપ શ્રીના સ્વરૂપમાં પરમ આસક્તિ ઉપજે છે. એટલે જ્યારે આ ફકીરને પ્રભુ શ્રી ગોપાલલાલના દર્શન થયા ત્યારે એમના સ્વરૂપમાં એને અતિ આસક્તિ ઉપજી, એમ કહેવાય. એ પુષ્ટિનો જીવ છે. શ્રી ગોપાલલાલજી આવા અનન્ય જીવોને શરણે લે છે અને પછી તેઓ પુષ્ટિ ભગવદી અનિન અટંકા બને છે. પોતાના પ્રભુમાં એક પતિવ્રતાની ટેક રાખીને તેમની સેવા કરે છે. પ્રભુ સજ્યા ભોગ અને શૃંગારની સેવા દ્વારા સેવકજનોને અલૌકિક ફળનો અનુભવ થવા લાગ્યો અને રસનો સ્વાદ ભીતરમાં તેઓ માણવા લાગ્યા.
પણ તે લીલારસનો પ્રગટ અનુભવ બહાર થતો ન હતો. એટલે પ્રભુએ એમને ફલ સ્વરૂપ આપ્યું, ન્યારી સૃષ્ટિ આપી, ન્યારી સૃષ્ટિનું બંધારણ આપ્યું, પણ એ અનુભવ બહાર પ્રગટ નથી થતો. અને એટલા માટે એ રસાત્મિક સ્વરૂપને માટે પ્રભુશ્રી એ ફળનો અનુભવ કરાવ્યા પછી રસનું દાન કરાવવા માટે રસાત્મિક પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે આપ શ્રી ગોપેન્દ્રલાલ પ્રાગટ્ય લે છે. એટલે પોતે પોતાના જીવોને એ રસાત્મિક સ્વરૂપે રસનું દાન કરવા માટે પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ પ્રાગટ્ય લે છે અને પરદેશ કરી અને એમના જીવોને શરણે લે છે. અહીંયા જે ફકીર છે એ ફકીર પણ એક લીલાનો જીવ છે અને એને પણ શરણે લેવા માટે પ્રભુએ આ લીલા કરી છે. અને એટલા માટે જ અહીંયા રઘુનાથજી છે એવું કહે છે કે તને ગોપાલલાલના સુત જે છે ગોપેન્દ્રજી એ જામનગર જ્યારે પરદેશ કરશે ત્યારે તારો નિસ્તાર થશે. હવે આ સાંભળી દર્શન કરીને ફકીર ઘરે ગયો. ત્યાં બેઠા બેઠા તેનો કાળ આવ્યો, એટલે મૃત્યુ આવ્યું અને ફરીથી તેને ખોકિયા ગામમાં ખોજાને ત્યાં અવતાર થયો. એનો અવતાર ખોકિયા ગામ છે એ ગામમાં ખોજા છે, ખોજાને ત્યાં એમનો અવતાર થયો છે. અને ઉંમર થતાં જામનગરમાં રાજા પાસે લહિયાનું કામ કરવા લાગ્યો. એટલે પછી ઉંમર થયો, મોટો થયો અને એ ભાઈ એ જામનગરના રાજા પાસે લહિયાનું કામ કરે છે. પોતાની કેટલીક અસુર વૃત્તિને લઈ તે કોઈને કોઈ વખત લૂંટફાટ પણ કરતો. એટલે પહેલાં આગલા જન્મમાં અસુર હતો અને એ વૃત્તિ હજી પણ એનામાં છે અને એટલા માટે કોઈ કોઈ વખતે લૂંટફાટ પણ કરતો. ઘણો જ માથાભારે માણસ હતો, રાજાનો માનીતો પણ હતો, તેથી કોઈ એને કાંઈ પણ કહી શકતું નહીં. પોતાના સંગમાં કેટલુંક સૈન્ય લઈ પશ્ચિમના કેટલાક રાજાઓને હરાવી જીત મેળવી અને તેથી રાજાને ઘણો જ માનીતો થયો. એટલે રાજાને કેમ માનીતો હતો? કારણ કે પોતાનું એક થોડું એવું સૈન્ય એણે બનાવીને રાખ્યું હતું, આજુબાજુના જે નાના નાના ગામ હોય એને એણે જીતી લીધા હતા અને એટલા માટે એ રાજાનો માનીતો હતો. અને હવે રાજાએ એને હજુરી કારભારીનું પદ પણ સોંપ્યું. હવે પૂર્વજન્મના કેટલાક અધૂરા કર્મો પૂરા કરવા થવાનો સમય આવ્યો. એટલે આગળના કર્મો જે અસુર વૃત્તિના હતા એ સર્વ સંપૂર્ણ થયા. પ્રભુએ જે આગળ વચન આપ્યું હતું એ વચન એને યાદ આવ્યું, એને પૂરવની યાદ આવી, યાદ આવ્યું કે મારે તો શું થવાનું છે? વૈષ્ણવ થવાનું છે. અને એ માટે શોધ કરવા લાગ્યો અને તેના માટે તેણે રસ્તો શોધ્યો કે જે કોઈ પણ જામનગર ગામમાં આવે એવા ગુસાઈને તે લૂંટી લેતો. આવી રીતે કેટલોક સમય ગયો ત્યારે શ્રી ઠાકોરજીએ પોતાના જનની શુદ્ધિ લેવા વિચારી. એટલે પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ એ તો પૂર્ણ પુરુષોત્તમ છે, ખબર છે, પોતાના જીવની શુદ્ધિ લેવા માટે હવે એમણે વિચાર્યું અને તેથી સંવત 1711ની સાલમાં શ્રી ગોપેન્દ્રજી જામનગર પધારે. એટલે પ્રભુનો ત્રીજો પરદેશ, એ ત્રીજા પરદેશની અંદર પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ જામનગર પધારે છે. આપણે આગળના પ્રસંગમાં જોઈ ગયા કે લખમાબાઈ જે છે એ લખમાબાઈ તેમને પ્રભુ શ્રી ગોપેન્દ્રજીને જામનગર નવા નગરમાં ત્યાં પોતાના ઘરે પધરાવી ગયા છે અને ત્યાં એક કેસર સ્નાન કરાવવાના છે. હવે આ સમયનો આ પરદેશ ત્રીજાની અંદર જે કડીઓ આપેલી છે હું અહીંયા લઉં છું. લખમા કે ઘર પાઓ ધારે, પ્રાણપતિ વૈષ્ણવ જૂથ સમાજે, જીવન ખવાસે પૂછ્યો એ કોણ હૈ, જીવન ખવાસે પૂછ્યો એ કોણ હૈ, આએ એસે દવાજે, વૈષ્ણવ જૂથ સમાજે. એટલે લખમાબાઈના ઘરે પ્રભુને પધરાવી લઈ જાય છે લખમાબાઈ અને સામૈયું લઈને નવા નગરમાંથી પહોંચે છે. એટલું ધામ ધમામ સાથે સામૈયું છે કે તે સમયે આ જીવન ખવાસા ભાઈ જે છે, જે જન્મ લીધો છે ફકીરે, એ ફકીરનું આ જન્મમાં નામ છે જીવન ખવાસ. એટલે એ જીવન ખવાસ જે છે એ પૂછે છે, કામધર ધનજી ત્યાં બહાર ઊભા છે, એમને પૂછે છે કે ભાઈ આ કોણ છે, આટલા દામ દમામ સાથે જઈ રહ્યા છે એ કોણ છે? અને ત્યારે કામધર એ જવાબ આપે છે, કામધર ધનજી ઉદાણી કહ્યો, શ્રી ગોકુલ કે કનૈયા એ હે, જોએ પ્રગટ કનૈયા કહાવે તો, જોએ પ્રગટ કનૈયા કહાવે તો, બોલે હમારો નાઉ લે, લખમા કે ઘર પાઓ ધારે. એટલે કામધર જે છે એ કહે છે કે એ તો ગોકુળના કનૈયા છે. અને જ્યારે આવો જવાબ સાંભળે છે ત્યારે જીવન ખવાસ એમ કહે છે કે જો એ પોતે ગોકુળના કનૈયા કહેવાતા હોય ને તો મને નામ લઈને બોલાવે. મનમાં શંકા છે ને, પ્રભુના સ્વરૂપને હજી જાણતો નથી અને એટલા માટે કહે છે કે મને નામ દઈને બોલાવે તો હું માનું. આવી રીતે 33 કડી સુધી પ્રભુના પરદેશની અંદર આખો પ્રસંગ વર્ણવેલો છે. માત્ર બે જ કડી લઈ છે, આગળ પ્રસંગ કન્ટિન્યુ કરીએ કે વૈષ્ણવો સામૈયા કરી ગામમાં પ્રભુને પધરાવી લઈ જાય છે અને તે વખતે જીવન બેઠો છે અને એની સાથે ધનજી કામદાર બેઠા છે અને એટલે એને પૂછે છે કે આટલી દિમાગ સાથે જે જાય છે એ કોણ છે? અને કામદાર ધનજી કહે છે એ તો ગોકુળના કનૈયા છે, તેમને શ્રી મહાલખમાના ઘરે પધરાવી જાય છે.
જે શરણે લીએ તેના તત્કાળ દૂર થાય છે, દુઃખ દૂર થાય છે. એટલે એમ કહે છે કે એ તો મહાલખમાના ઘરે મહાલખમા એમને પધરાવી જાય છે ને તો ગોકુળના કનૈયા છે ને જે કોઈ પણ એમને શરણે જાય એના તત્કાળ સર્વ દુઃખ દૂર થઈ જાય છે. ત્યારે જીવન કહેવા લાગ્યો કે જો એ મને નામ લઈને બોલાવે ને તો હું આ બધું સાચું માનું. એવો વિચાર કરી પોતે તો જ્યાં પ્રભુ બિરાજે છે ત્યાં જાય છે અને જેવો નમન કરવા જાય છે ત્યાં જ પ્રભુ શ્રી ગોપેન્દ્રજી કહે છે, જીવન આવ બેસ અહીંયા. એમ કહે છે કે જીવન તો અહીંયા આવ, પ્રભુ તો અંતર્યામી છે ને, એના મનમાં જે થયું છે એટલે પ્રભુ તો જીવને શરણે લેવા જ પધાર્યા છે. અને એટલા માટે કહે છે કે જીવન અહીંયા આવ બેસ, એ કહે એની પહેલાં જ એને નામથી બોલાવે છે. અને આ સાંભળતા જ જીવનના ભાગ્ય ખુલી ગયા અને તેને મૂર્છા આવી ગઈ. તેને ઘરે લઈ ગયા. એક મુહૂર્ત સુધી મૂર્છા રહી, એટલે કે 20 મિનિટ સુધી એને મૂર્છા રહી. અને પછી જ્યારે શુદ્ધિ આવી ત્યારે ચાકરને એ જીવન કહેવા લાગ્યા કે મહાલખમાને ઘરે શ્રી ઠાકોરજી ઠાઠ માઠથી બિરાજતા હશે, ચાલો ત્યાં દર્શન કરવા જઈએ. એટલે જેવી મૂર્છા કળી અને શુદ્ધિ આવી તેવું જ મનમાં એમ થયું, પરિતાપ લગન વિરહ થવા લાગ્યો કે પ્રભુના દર્શન કરવા જઈએ. મન ઓળખી ગયું પ્રભુને અને એટલે કહે છે કે પ્રભુ તો લખમાજીને ઘરે ઠાઠ માઠથી બિરાજતા છે, ચાલો આપણે ત્યાં દર્શન કરવા જઈએ. હવે મનમાં હજી પણ એમ છે કે પ્રભુને એમ કે પ્રભુ સાચા છે કે નહીં, એમ મનમાં હજી કસોટી કરવા મન શંકાશીલ છે ને, અને એટલે એ શું કરે છે, ખોટું શ્રીફળ અને ખોટી કોરી બંને સાથે લઈ ખાતરી કરવા માટે લખમાના ઘરે જાય છે, લખમાજીના ઘરે જાય છે અને કહે છે કે મારે શ્રીજીના દર્શન કરવા છે. ત્યારે વૈષ્ણવો જે સર્વે જે છે લખમાજીના ઘરે એમ કહે છે કે વૈષ્ણવ કહે કે અત્યારે તો સમય હજી થયો નથી, પ્રભુ બેઠકે પધારે ત્યારે તમે આવજો. એટલે એમ કહે છે કે પ્રભુ તો અત્યારે આરામમાં છે અને તમે પ્રભુ જ્યારે બેઠકે બિરાજે દર્શન આપવા માટે ત્યારે તમે આવજો, એવું વૈષ્ણવો જીવનદાસને એ જવાબ આપે છે. હવે જીવનદાસ સાંજે પ્રભુ જ્યારે બેઠકે બિરાજે છે ત્યારે દર્શન કરવા જાય છે. હવે આગળનો પ્રસંગ જે છે એ આપણે પછી લઈશું. મારી વાણીને અહીંયા હું વિરામ આપું છું. મારાથી કોઈ પણ જાતની ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણી ને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.